સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી નગરપાલિકા નજીક વિસ્તારમાં એક યુવાનના માથાના ભાગે તિક્ષણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. વાત કરવામાં આવે તો ઈજાગ્રસ્ત અને પરિવારજનો પાસેથી મળતી માહિતી મુજબ સુનિલભાઈ દિનેશભાઈ દેવી પૂજક જેઓ લીંબડી નગરપાલિકા નજીક આવેલા વિસ્તારમાં રહે છે, ત્યારે ગત બપોરના અરસામાં સુનિલભાઈ છાસ લેવા માટે નીકળ્યા હતા, ત્યારે બાજુમાં રહેતા યુવાને તીક્ષ્ણ હથિયાર બંને હાથમાં લઈને આવીને તેમના પર હુમલો કર્યો હતો. ત્યારે પોતાના બચાવ માટે સામેના હુમલા કરનારનો હાથ પકડતા ત્યારે બીજા હાથમાં રહેલ હથિયારથી દિનેશભાઈને માથાના ભાગે ઘા ઝીકવામાં આવ્યો હતો, જેને લઈને દિનેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જેને લઈ ઈજાગ્રસ્તને સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાઈ હતી. ત્યારે આ મામલે લીંબડી પોલીસે પણ હોસ્પિટલ ખાતે દોડી આવી આ મામલે સમગ્ર તપાસ હાથ ધરી હતી.
શું એમાં નામ?
રીનાબેન.
શું થયું?
એ સાસની થેલી લેવા જતા હતા, એને મારી લીધું માથામાં, તલવાર મારી લીધી.
કોણ? કોણ કોણ?
એ મારા ઘરવાળા. એની દારૂ ને એવું બધું વેચે છે, અમારા ઘરની પાસે જ છે, હાવ પાડોશી જ છે અમારા. એના વરે એના મારતો હશે ને બાયડે, તો આમને ખાલી જોયું નથી, નીકળતા હતા ને ત્યાં મારી લીધું માથામાં. ગળામાંય મારવાનું હતું અહીંયા, પણ જરીક જ વાગ્યું, જાજુ નથી વાગવા દીધું.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે એમ લીંબડી દવાખાને.
તો
શું બોલ ના?
તમારું નામ શું?
ઉષાબેન.
શું થયું?
હે?
શું થયું?
શું?
શું થયું?
આ મારો છોકરો જાતો તો એ ધારે બે ઘા કરી લીધા, શેરી મારી લીધી.
કઈ માર્યું? ક્યાં આગળ માર્યું?
હે?
ક્યાં માર્યું?
આ માથા ઉપર.
આમ કંઈ પેલાનો ઝઘડો ખરો તમારો?
હે?
પેલાનો ઝઘડો ખરો કંઈ?
અમારો પેલાનો ઝઘડો એમને હારે કઈ છે નહીં.
શું લેવા માર્યું તો?
અમથું અમથું સાયકલ જાતો, દારૂ પી ગયો તો ઘા કરી લીધો.
દારૂ ક્યાં મળે?
દારૂ ક્યાંથી પી આવી એ નથી ખબર આપણને ક્યાં મળે છે.
એ સાસ લેવા ગયો તો વળતા આવ્યા હતા કે તે મારી બૈરા સામે શું જોયું? મેં કીધું એ રોતા રોતા જાતે મેં કંઈ નથી જોયું. રસ્તામાં તો દોડીને ઘરમાં ગરી એ આવ્યો, ગળે સરી મારવા ગયો તો મેં હાથ પકડ્યો તો બીજી સરી માથા પર મારી દીધી.
તો આ હાથમાં આવ્યો એ ઘા?
અને આ ભાગી ગયો એ.
તમારે પોલીસ કેસ કરવાનો બાબતે?
આ કરવાનું
પગી છે.
પગી.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.